વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ પંદર માર્ચ બે હજાર પચીસના અવસરે ફેમિલી એન્ડ કમ્યુનિટી રિસોર્સના સેમિનાર રૂમમાં સ્માર્ટ શોપિંગ, ખાદ્ય ભેળસેળ, વાજબી વેપાર અને ગ્રાહકોના અધિકારો પર જાગૃતિના વિષય પર એક માહિતીપ્રદ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પહેલનો ઉદ્દેશ્ય ગ્રાહકોને લાઈવ પ્રદર્શનો અને ગ્રાહકો દ્વારા સામનો કરવામાં આવતા સામાન્ય ખરીદી પડકારો દ્વારા ખામીયુક્ત વજન અને માપ અને ખાદ્ય ભેળસેળ વિશે શિક્ષિત કરવાનો છે. આ કાર્યક્રમ ડોક્ટર મોના મહેતા, ઋતુ મોદી અને મોનિકા પેડગાંવકરના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યું હતું. આ જાગૃતિ કાર્યક્રમ અને જીવંત પ્રદર્શનો દ્વારા ઉપસ્થિત લોકો ગ્રાહક અધિકારો, જવાબદારીઓ, ગ્રાહક સુરક્ષા કાયદો, ગ્રાહક સંગઠનો, ગ્રાહક નિવારણ પદ્ધતિ, ભેળસેળયુક્ત ખાદ્ય ઉત્પાદનો, ભ્રામક જાહેરાતો, ખોટી બ્રાન્ડિંગ, ટકાઉ વપરાશ, લેબલિંગ અને પેકેજિંગ, ખામીયુક્ત વજન અને માપ, વેચાણ યુક્તિઓ અને અનૈતિક વેપાર પ્રથાઓ ઓળખવાની વ્યવહારુ શીખવાડવામાં આવ્યું. ગ્રાહક જાગૃતિ વાજબી વેપાર અને સલામત વપરાશનો એક મહત્વપૂર્ણ પાસો હોવાથી આ પહેલ વ્યક્તિઓને ગ્રાહક અધિકારો અને તેમના હિતોનું રક્ષણ કરવા માટે કાનૂની જોગવાઈઓ વિશે જ્ઞાન સાથે સશક્ત બનાવવાનો પ્રયાસ કરે છે. આ કાર્યક્રમમાં જાણકાર ખરીદી નિર્ણયો લેવા અને વાસ્તવિક ઉત્પાદનોને ઓળખવાના મહત્વ પર પણ ભાર મુકાશે.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની Faculty of Family and Community સાયન્સના Department of Family and Community Resource Management વિભાગમાં કન્ઝ્યુમર અવેરનેસનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેનું ટાઇટલ છે "Smart Shopping: Consumer Awareness on Food Adulteration, Fair Trade Practices and Consumer Rights". આ કાર્યક્રમ કન્ઝ્યુમર વર્લ્ડ ડે, જે પંદર માર્ચે સેલિબ્રેટ કરવામાં આવે છે, એના માનમાં બાવીસમી માર્ચે આજે અમે યોજાયો યોજવા યોજાયો છે. હવે આ કાર્યક્રમની અંદર અમે લોકો મુખ્ય હેતુ એ છે કે બધા વિદ્યાર્થીઓને જે સોસાયટીમાં ફૂડ આઇટમ્સની જે ભેળસેળ ચાલી રહી છે, જે તોલમાપમાં જે એ લોકોને ચીટિંગ થાય છે, એ વિશે જાણકારી અને જે સ્ટુડન્ટ્સે અમુક અમુક પોસ્ટર્સ બનાવેલા છે કે જેથી બધા નોર્મલ ગ્રાહકોને ખબર પડે કે કન્ઝ્યુમર રાઇટ્સ શું છે, કન્ઝ્યુમર રિસ્પોન્સિબિલિટીઝ શું છે, મિસબ્રાન્ડિંગ, કારણ કે ઘણી વખત જ્યારે તમે શોપિંગ માટે જતા હોવ છો ત્યારે તમને ખ્યાલ નથી આવતો કે કયું બ્રાન્ડ સાચું છે, તો એ વિશે રિયલ જાણકારી આપવામાં આવેલ છે. અને આ વસ્તુનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન આપણા ફૂડ એન્ડ ડ્રગ લેબોરેટરીવાળા વિભાગમાંથી અને મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ Vadodara નું, એ લોકો ના દ્વારા લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું છે અને એઝ વેલ એઝ સ્ટુડન્ટ્સે ગેમ્સ પણ પ્રિપેર કરી છે, જે ગેમ્સમાં લોગોઝ વિશે જાણકારી આપવામાં આવી છે. તો આ કાર્યક્રમ માટે બધા આખા બરોડા માટે ઓપન છે. ટાઈમ ટેન ટુ થ્રી રાખેલ રાખવામાં આવેલ છે. So all are invited.
કેટલા દિવસનો આ કાર્યક્રમ?
આ કાર્યક્રમ આજે જ રાખવામાં આવ્યો છે સર, પણ એકચ્યુઅલી આ કન્ઝ્યુમર વર્લ્ડ રાઇટ્સ ડે જે આપણે પંદર માર્ચે સેલિબ્રેટ કરીએ છીએ, એ માનમાં અમે આજે એ કાર્યક્રમ રાખ્યો છે. મારું નામ છે ડૉક્ટર મોના મહેતા અને મારી સાથે મોનિકા પેડગાંવકર અને મિસ ઋતુ મોદી, અમારા ત્રણ ત્રણ જણ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.